વડોદરા મહાનગરપાલિકાના રોજ મતદાર સફાઈ સેવક તરીકે ફરજ બજાવતા ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે રોજ મતદાર સફાઈ સેવક તરીકે ફરજ બજાવતા આજવા રોડ શિવમ સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષીય પિયુષ સોલંકીએ ગળેફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતો પરિવારજનોનો આક્ષેપ છે કે મૃતક પિયુષ સોલંકીના પત્ની તેમજ સસરા તેને ત્રાસ આપતા હતા અને વારંવાર પોલીસ અરજી અને ફરિયાદ પણ કરવામાં આવી હતી જેને કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાનું પરિવારજનો માની રહ્યા છે સાથે પરિવારજનોએ મીડિયા સાથેની વાતચીતમાં ઉમેર્યું હતું કે મૃતકના સસરા બાપોત પોલીસ મથકમાં સફાઈ કામ કરતા હોવાથી પોલીસની મદદ લઈને તેને ત્રાસ આપવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે જેથી કંટાળીને પિયુષે આ પગલું ભર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે ત્યારે આ સમગ્ર બનાવ અંગે બાપોત પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મેં નોકરી પછી ત્રણ વાગે આવી ત્રણે તારો જોત મારા છોકરો એક કરી કાઢ બૈરીને બૈરી માટે ના હા માટે બે દિવસથી પોલીસ આવતી હતી ધમકી આવતી હતી ખાધા ખોરાક કંઈ ત્રણ કરી કાઢ તમ જેલમાં ગલાઈ સામકન માં છો દાખલા માટે રોજ બે દિવસ પોલીસ આવતી હતી મા છોકરાને મા છોકરા બાયરી માટે જાણ હાવું હાવ માટે ના હાહો ને હાવું અને બાયરી બૈરી બીજો બૈરો કાઢી લીધો છે તો જ બૈરે છોકરો કે મારી બૈરી જોતી બૈરી માટે છોકરો ગુમાઈ ગયો

મારો ભાણિયો થાય છે હા પિયુષભાઈ ડાયાભાઈ હરિજન પિયુષભાઈ ડાયાભાઈ હરિજન શિવમ પાર્ક સોસાયટીમાં રહી છે વિનય ગરબા ગ્રાઉન્ડની પાછળ એને આજે ત્રણ સાડા ત્રણની અંદર એને ગળો ફાંસો ખાઈ ગયો છે એને હાહરીવાલાના પેસરથી એની બહેરી એનો સાસરો અને એનો સાળો અને એની સાસુ એટલું બધું પેસર એને આપેલા કે જેની કોઈ હદ નહીં અને બાપોદ પોલીસ ચોકીની અંદર એ એનો સાસરો ઝાડુ સફાઈનું કામગીરી કરે છે વારંવાર એટલા બધા પોલીસો મોકલે છે અને કે એની કોઈ હદ નહીં આવીને એને ધમકી આપ્યા તું આ કર ને તે કર વચમાં તો એકવાર એને એટલો બધો માર્યો તો અને અહીં આવીને એના જાતે ને સ્ટેટમેન્ટ કરી નાખી અમારા ફેમિલીમાંથી કોઈને જાણ નથી કરી અઠવાડિયા પછી અમને જાણ થઈ તો અમે એના ઘર જઈને લઈ આવ્યા મારા ભાણિયાના અને એને અહીં વાગેલું હતું આ બધે ટાંકા બાકા મારેલા અને અહીં એને લખાઈ દીધું એવું કે અમારે કોઈ કેસ કરવો નથી એવું લખાવ્યું પછી અમને જાણ થયા પછી અમે કેસ સામો કર્યો એ લોકોને અમારા ભાણિયાને લઈને તો અમારો આખો કેસ દબાવી દીધો ખાલી એકસો એકાવનની ની કલમ લગાવી એ લોકોએ કેમ કે આજે એને બૈરી હવે બે દિવસમાં અંદર પોલીસવાળા ઘર આવ્યા હતા પરમ દિવસે ગઈકાલે જ મને કહે કે મામા મારા ત્યાં પોલીસ આવે છે મેં કોઈ વાંધો નહીં તો હાની માટે કે ખાધા ખાઈનો દાવો આના તે માંગે છે ને મને ધમકીઓ આલા છે કે તું એના તેડી તું આટલા રૂપિયા એટલા રૂપિયા જ કે તારા તારે રહેશે કે કે રહી નહીં કે અને કે મને જ્યારે તારે મારવાની ધમકી આવેલા છે ને જઈને મને જોવો છે ને એના માણસો એના ભયો એના બાપુ મને મારા જ છે કે મારે એના સસરાના વિરોધ એની સાસુ અને એની વાઈફ અને એનો શાળો અને ખાસ કરીને બાપો પોલીસ ચોકી કારણ કે કર્મચારી કામ માટે હોય છે એનું ઉપરાણું ખેંચીએ કે એટલું બધું બી ના ખેંચીએ કે આમુવાળાને આટલું બધું પેસરા લાય કે એને આજે જીવ લઈ લીધો એટલું બધું બી આવડે કોઈ આમ માણસ બી પોલીસ વાળાને ખાલી વરદી જોતો હશે ને તે બી ચમકતો હશે પણ આ તો ઘર આવીને ધમકી આપી જાય ને એને જઈને તે મારી લઈ આટલું બધું કંઈ એ ના હોય